ગુજરાતીમાં કહેવત છે, સગપણમાં સાઢુ અને જમણમાં લાડુ. અને પછી એ લાડુની સાથે હોય એકદમ ટેસ્ટી મહારાજના હાથની વાડીમાં બને તેવી ખાટી મીઠી તીખી દાળ, આખા રીંગણા બટેકાનું શાક, બાસમતી ભાત અને અડદના પાપડનો સ્વાદ, તો પછી બીજું શું જોઈએ? તો આજે આપણે બનાવીશું વરો કે પ્રસંગમાં હોય તેવી મહારાજના ટેસ્ટની દાળ અને સાથે આખા રીંગણા બટેકાનું શાક. વાડી કે પ્રસંગમાં આપણે જે દાળ ખાઈએ છીએ તે દાળને ઘાટી કરવા તેમાં સૂરણ અને ખારેકનો પણ ઉપયોગ થાય છે. પણ સૂરણ અને ખારેક દરેક લોકો પાસે દરેકના ઘરમાં દરેક વખતે અવેલેબલ ન પણ હોય. અને જો આવી દાળ બનાવવી છે તો શું કરવું, તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો હેલો ફ્રેન્ડ્સ, હું સ્વાતિ, સ્વાગત છે મારા કિચનમાં. જો વીડિયો જોયા પછી રેસીપી ગમે તો લાઇક શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા હું 4 જણ માટે દાળ ભાત બનાવી રહી છું અને સાથે શાક રોટલી પણ બનાવવાની છું, તો એ પ્રમાણે મેં માપ લીધું છે. પણ જો તમે ખાલી દાળ ભાત બનાવવાના હોય તો આ માપમાં થોડો થોડો વધારો કરી દેવાનો. હવે અહીંયા હું 4 જણ માટે બનાવી રહી છું, તો એક જણ માટે એક મુઠ્ઠી, એ રીતે મેં અહીંયા 4 મુઠ્ઠી તુવેર દાળ લીધી છે. હવે દાળને 2થી 3 વખત ધોઈ લેવાની છે. જો દાળ દિવેલવાળી હોય તો ગરમ પાણીથી અને કોરી હોય તો ઠંડા પાણીથી પણ ચાલે. દિવેલવાળી દાળને જો તમે ગરમ પાણીથી ન ધોવો તો દાળ બન્યા પછી થોડી દિવેલની સ્મેલ આવે છે એવું મને લાગે છે. પછી તમે જે રીતે ધોતા હોય તે રીતે ધોઈ લેવાની. હવે મહારાજ જે દાળ બનાવે કે વાડી કે પ્રસંગમાં જે દાળ હોય તેમાં સૂરણ અને ખારેક વપરાય છે દાળને ઘાટી કરવા માટે. પણ સૂરણ અને ખારેક દરેકના ઘરમાં અવેલેબલ ન હોય. અમુક ટાઈમે ગેસ્ટ આવે છે ને દાળ બનાવી છે અને આવા ટેસ્ટની દાળ બનાવી છે તો આપણે સૂરણ અને ખારેક લેવા દોડવું ન પડે, પણ ઘરમાં જે વસ્તુ હોય તેમાંથી જ આ ટેસ્ટની દાળ બને તેવું કરવાનું છે. હવે આટલી દાળ માટે મેં અહીંયા એક મોટું ટમેટું લીધું, દાળની સાથે જ કટ કરીને લઈ લેવાનું છે. એક રીંગણું લીધું છે અને રીંગણાની છાલ કાઢી લેવાની. સુરણના બદલે રીંગણા અને દૂધીનો ઉપયોગ કરીશું અને છતાં પણ એવો જ ટેસ્ટ મળશે દાળનો. અને જે બાળકો આ શાક ન ખાતા હોય દૂધી કે રીંગણા, તેને આ રીતે દાળમાં દૂધી અને રીંગણા નાખીને ખવડાવશો તો ખબર પણ નહીં પડે. હવે દાળમાં જેટલી તીખાશ જોઈતી હોય તે રીતે મરચાં લેવાના. મેં અહીંયા 2 તીખા મરચાં લીધા છે, દાળની સાથે જ કટ કરીને લઈ લેવાના. અને એક નાનો ટુકડો આદુનો લીધો છે, તેને પણ દાળની સાથે ખમણી લેવાનું છે. પછી એડ કરવાના છે 10થી 15 નંગ જેટલા કાચા શિંગદાણા અને 1/4 ટીસ્પૂન જેટલી આખી મેથી, સૂકી મેથી લેવાની છે દાળ માટે. હવે આ તૈયાર કરેલા દાળ અને શાકને એકદમ ઉકળતા પાણીમાં એડ કરી દઈએ. આ રીતે ગરમ પાણીમાં જ દાળ નાખવાની. જો ઠંડા પાણીમાં દાળ નાખશો તો દાળ અંદરથી થોડી કઠોળી રહેશે, બરાબર ચડશે નહીં. મારે આવું થાય છે. જો તમારે ઠંડા પાણીમાં પણ ઓરવાથી ચડી જતી હોય તો એ રીતે પણ કરી શકો. પાણી મેં અહીંયા અંદાજથી જ લીધું છે, દાળ ચડી જાય એ રીતે જ પાણી લેવાનું છે, બહુ વધારે પડતું પાણી દાળ ચડવવામાં નહીં લેવાનું. અને હવે એડ કરી દઈએ 1 ટેબલ સ્પૂન જેટલું તેલ, એટલે દાળ ઉભરાય નહીં.
અને પછી 3થી 4 વિસલ કરીને દાળને બાફી લઈએ. દાળ બફાઈ ગઈ છે તો હવે દાળમાં પાણી એડ કરવાનું છે. અત્યારે દાળને થોડી આછી જ રાખવાની, દાળ ઉકળશે તેમ ઘટ થશે અને તો જ દાળ એકદમ ટેસ્ટી બનશે. તો મેં અહીંયા થોડું પાણી એડ કરી દીધું અને હવે દાળને બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેવાની છે. તો બ્લેન્ડરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને દાળને પીસી લેવાની. એક ધારું બ્લેન્ડર ચાલુ રાખીને દાળને નહીં પીસવાની. વાડી કે પ્રસંગમાં જે દાળ હોય તે થોડી કણીવાળી હોય, અધકચરી હોય છે, એકદમ લીસી નથી હોતી. એકદમ લીસી બનાવવી હોય તો તે રીતે પણ બનાવી શકાય, પણ આ દાળનો સ્વાદ થોડી અધકચરી હોય તેમાં જ વધારે સરસ આવે છે. આટલી આછી રાખવાની છે દાળ. હવે એક ગેસ ઉપર મેં દાળ ઉકળવા માટે મૂકી દીધી અને સાથે સાથે જ વઘાર કરી લેવાનો છે. દાળને પહેલાં થોડી વાર ઉકાળીને પછી વઘાર કરવાનો, એવું નથી કરવાનું. તેલ ગરમ થાય એટલે તેલમાં રાઈ, જીરું, એક સૂકું લાલ મરચું, 2 લવિંગ, એક તમાલપત્ર, મીઠા લીમડાના પાન નાખીને 4થી 5 સેકન્ડ જેવું થવા દઈએ. જીરું કાળું ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. જીરું થોડું ફૂટી જાય એટલે એડ કરી દઈએ થોડા ટમેટાના ટુકડા. ટમેટાના ટુકડા આ રીતે વઘારમાં એડ કરવાથી તેલ થોડું ઠંડુ પડી જશે એટલે જીરું કાળું નહીં થાય. અને આમ પણ આગળ થોડા મસાલા હજુ આ વઘારમાં કરવાના છે, તો જો બહુ વધારે પડતા ગરમ ગરમ તેલમાં મસાલા કરીશું તો મસાલા પણ બળી જશે, એટલે આ રીતે થોડા ટમેટાના ટુકડા એડ કરી દેવાના. હવે એડ કરી દઈએ દાળના પ્રમાણે હળદર, થોડી હિંગ, થોડું કાશ્મીરી લાલ મરચું, તીખાસ માટે આપણે લીલું મરચું આગળ નાખેલું જ છે, થોડું ધાણા જીરું. દાળમાં બહુ વધારે પડતું ધાણા જીરું સારું ન લાગે એટલે વઘારમાં એકદમ થોડું ધાણા જીરું અને થોડો દાળ શાકનો ગરમ મસાલો. ગરમ મસાલો તમારે ન નાખવો હોય તો સ્કીપ પણ કરી શકાય, પણ આપણે જે વરામાં કે પ્રસંગમાં દાળ ખાઈએ છીએ તેમાં ગરમ મસાલો હોય જ છે. હવે અડધી મિનિટ જેવું આ વઘારને સાતળી લીધા પછી એડ કરી દઈએ દાળની અંદર. સ્વાદ પ્રમાણે મીઠું અને થોડો ગોળ એડ કરીને દાળને ઉકળવા દેવાની છે. અત્યારે દાળ એકદમ આછી છે તો દાળને 10થી 12 મિનિટ સુધી ઉકળવા દેવાની. જે રીતે દાળની ક્વોન્ટિટી હોય તે રીતે દાળને ઉકાળવાની. અહીંયા ઓછી દાળ છે તો 10થી 12 મિનિટમાં ઘટ થઈ જશે. 10થી 12 મિનિટ પછી દાળ ઉકળીને થોડી ઘટ થઈ ગઈ છે. હજુ ઠંડી થશે એટલે થોડી ઘાટી થશે. આ દાળ થોડી ઘાટી હોય તો જ દાળ ભાત ખાવાની મજા આવે છે, પણ પછી તમારે જે રીતે જોઈતી હોય આછી કે ઘાટી તેવી દાળ રાખીને હવે એડ કરવાનો છે લીંબુનો રસ. વાડીમાં કે પ્રસંગમાં આ દાળમાં કોકમ અથવા આંબલીનો ઉપયોગ કરવામાં આવે છે, પણ રેગ્યુલરમાં રૂટીનમાં બધાને આંબલી અને કોકમની ખટાશ ન ફાવે એટલે મેં અહીંયા લીંબુનો જ ઉપયોગ કરેલો છે. તમારે કોકમ કે આંબલી નાખવી હોય તો તે નાખી શકાય. લીંબુ આ રીતે છેલ્લે જ નાખવાનું, દાળ ઉકળી જાય પછી. જો પહેલાં લીંબુ નાખી દેશો તો દાળ કડવી થઈ જશે. હવે દાળને મેં અહીંયા ટેસ્ટ કરી લીધી અને જે કાંઈ ઘટતું હતું તે નાખીને ટેસ્ટ બેલેન્સ કરી લીધો. આ દાળ થોડી ખાટી મીઠી તીખી હોય તો જ ખાવાની મજા આવે છે. તો મને અહીંયા ત્રણેય વસ્તુ ઓછી લાગતી હતી, મીઠું, ગળપણ અને લીંબુ, તો મેં એડ કરીને ટેસ્ટ બેલેન્સ કરી લીધો.
તો દાળ અહીંયા તૈયાર થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને દાળને ઢાંકીને સાઈડ પર મૂકી દઈએ. દાળમાં કોથમીર એડ કરવાની બાકી છે, પણ જ્યારે દાળ સર્વ કરવી હોય ત્યારે જ નાખીશું, એટલે દાળનો દેખાવ એકદમ સરસ આવે. તો મૂકી દઈએ ઢાંકીને સાઈડ પર. હવે બનાવી લઈએ આખા રીંગણા બટેકાનું શાક. તો તેના માટે મેં અહીંયા મસાલા માટે ગાંઠિયા લીધા છે. તમે સેવ પણ લઈ શકો, સિંગદાણા પણ લઈ શકો, પણ સિંગદાણા કરતાં સેવ અને ગાંઠિયાવાળું શાક ટેસ્ટમાં વધારે સરસ લાગે છે. તીખાસ માટે 2 લીલા તીખા મરચાં, એક નાનો આદુનો ટુકડો ખમણીને જ લેવાનો, જેથી ટુકડા મોઢામાં ન આવે. પછી લેવાનો છે એક નાનો કેપ્સિકમનો ટુકડો અને તેને પણ ગાંઠિયાની સાથે જ પીસવામાં નાખી દેવાના. કેપ્સિકમને આ રીતે મસાલામાં સાથે પીસીને લેવાથી શાકનો સ્વાદ એકદમ સરસ આવશે. હવે શાકમાં જે કાંઈ પણ મસાલા કરવાના છે તે અહીંયા આમાં સાથે જ કરી લેવાના છે. તો શાકમાં જરૂર પૂરતી હળદર, કાશ્મીરી લાલ મરચું, તીખાસ માટે આપણે લીલું મરચું નાખેલું છે એટલે થોડું ધાણા જીરું, થોડો રેગ્યુલર દાળ શાકનો ગરમ મસાલો, 1/4 ટીસ્પૂન જેટલી પીસેલી કસૂરી મેથી. મેં અહીંયા કસૂરી મેથીને શેકીને પીસી લીધી છે. સ્વાદ પ્રમાણે મીઠું અને ગળપણ માટે મેં અહીંયા ગોળ લીધો છે. ગોળ નાખવાથી આખા રીંગણા બટેકાનો રસો જે હોય, શાકનો રસો, તે એકદમ સરસ ઘટ થાય છે અને શાકનો સ્વાદ પણ બહુ જ સરસ આવે છે ગોળ નાખવાથી. પણ જો તમારે ગોળ ન નાખવો હોય તો તમે ખાંડ પણ નાખી શકો. હવે આ બધો મસાલો છે તેને પીસી લેવાનો છે. તો મસાલો મેં અહીંયા પીસી લીધો છે. એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની, પણ કેપ્સિકમ જે નાખેલું છે, ગાંઠિયા નાખેલા છે તે પીસાઈ જવા જોઈએ, બહુ આખા ન રહે તે રીતે પીસી લેવાનું. હવે આ મસાલામાં કોથમીર પણ એડ કરવાની હતી, તો હું કોથમીર પહેલાં નાખતા ભૂલી ગઈ છું. તો ફરીથી મેં કોથમીર નાખીને આ મસાલો પીસી લીધો, એટલે મસાલો થોડો ઝીણો થઈ ગયો છે.
પણ જો થોડો અધકચરો મસાલો રાખશો તો શાકનો દેખાવ વધારે સરસ આવશે.
અહીંયા આખા રીંગણા બટેકા છે, પણ હું મસાલો અંદર ભરવાની નથી. પણ રીંગણા અને બટેકા, નાની બટેકી છે, અંદરથી એકદમ સરસ ચડી જાય એટલે બંનેને આ રીતે વચ્ચેથી કટ કરી લીધા છે.
હવે તેલ ગરમ કરવા માટે મૂકી દઈએ. આખા રીંગણા બટેકા છે તો તેલ થોડું વધારે જોઈશે, પછી તમે જે રીતે તેલ વાપરતા હોય તે રીતે તેલ લઈ લઈએ. અને હવે તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું અને હિંગનો વઘાર કરીને પહેલાં અહીંયા મેં એક મોટું ટમેટું એકદમ બારીક કટ કરીને લીધું છે તે વઘારી દઈએ.
હવે અહીંયા એકદમ થોડું મીઠું નાખીને ટમેટાને 5થી 7 મિનિટ માટે ધીમા ગેસ પર સાતળી લેવાના છે. આગળ મસાલામાં આપણે મીઠું નાખેલું છે તો અહીંયા મીઠું નાખવામાં ધ્યાન રાખવાનું. હવે આ ટમેટાને એકદમ ગ્રેવી જેવું ન થઈ જાય ત્યાં સુધી સાતળી લેવાના. અહીંયા ઘણા લોકોને પ્રશ્ન થશે કે તો પછી ટમેટું પીસીને જ ન નાખી દેવાય, પણ તમે ટમેટું પીસીને નાખો અને આ રીતે કટ કરીને નાખો તો એ બંનેથી શાકના સ્વાદમાં ઘણો ફરક પડે છે. ગ્રેવી ડાયરેક્ટ નાખવા કરતાં આ રીતે ટમેટું કટ કરીને પછી ગ્રેવી બનાવશો તો તેનો સ્વાદ વધારે સરસ આવશે શાકમાં. ટમેટાને એકદમ મેશ કરીને ગ્રેવી જેવું જ બનાવી દેવાનું છે. આમ પણ ઘણા ઘરોમાં
શાકમાં વચ્ચે ટમેટું જમવામાં આવે તો મજા નથી આવતી, તો આ રીતે એકદમ મેશ કરી નાખશો એટલે ગ્રેવી પણ એકદમ સરસ થઈ જશે અને જમતી વખતે ટમેટું વચ્ચે પણ નહીં આવે. હવે ટમેટાની ગ્રેવી એકદમ સરસ બની ગઈ છે, ટમેટું ગળી ગયું છે, તો હવે એડ કરી દઈએ પહેલાં બટેકા. રીંગણા અત્યારે સાથે એડ નથી કરવાના, પહેલાં બટેકાને 5થી 7 મિનિટ માટે સાતળી લેવાના છે. તેનું કારણ છે બટેકાને ચડતા થોડી વાર લાગે અને રીંગણું ફટાફટ ચડી જાય. જો રીંગણું સાથે જ નાખી દેશો તો સીટી વગાડ્યા પછી રીંગણું ગળી જશે અને બટેકું આખું રહેશે. પણ આ બંને વસ્તુ આખી રહે, રીંગણું પણ આખું રહે, તો તેનાથી શાકનો દેખાવ વધારે સરસ આવશે. હવે વચ્ચે વચ્ચે ચલાવતા રહીને મેં બટેકાને 5થી 7 મિનિટ માટે સાતળી લીધા છે અને હવે એડ કરવાનો છે પીસેલો મસાલો. અને હવે એડ કરી દઈએ રીંગણા. રીંગણા તમારે ભરીને લેવા હોય તો તે રીતે પણ લઈ શકાય. અહીંયા શાકનો કલર એકદમ રેડ નહીં આવે, કેમ કે આપણે તીખાસ માટે લીલા મરચાં લીધા છે અને પીસવામાં પણ કેપ્સિકમ અને કોથમીર નાખેલા છે, એટલે પણ કલર કરતાં સ્વાદ વધારે મહત્ત્વનો છે. એકદમ ટેસ્ટી શાક બનશે જો આ રીતે બનાવશો તો. હવે એડ કરવાનું છે પાણી. તો પાણી અહીંયા શાક દાજી ન જાય અને એકદમ સરસ ચડી જાય તે રીતે એડ કરવાનું. શાકના મસાલામાં થોડા ગાંઠિયા છે તો એ રીતે પાણી નાખવાનું. શાકમાં રસો તમારે ઘાટો પતલો જેવો જોઈતો હોય તે રસો તમારે શાક બની જાય પછી એડજસ્ટ કરવાનો. પણ શાક ચોળવવામાં બહુ વધારે પડતું પાણી નહીં નાખવાનું, નહીંતર રીંગણા પણ એકદમ ગળી જશે અને શાક સ્વાદમાં પણ ફીકું બનશે. શાકને ઓછા પાણીમાં ચોળવી લેવાનું, પછી જો જરૂર હોય તો પાણી ઉપરથી એડ કરવાનું રસો એડજસ્ટ કરવા માટે. કુકરની 3 વિસલમાં શાક એકદમ સરસ ચડી ગયું છે. આ રીતે બટેકાને પહેલાં સાતળીને પછી સીટી વગાડશો એટલે બટેકું પણ એકદમ સરસ ચડી જશે અને રીંગણું પણ આખું રહેશે. મારા ઘરમાં એવું શાક જોઈએ કે રીંગણું ચડી પણ જવું જોઈએ અને આખું પણ રહેવું જોઈએ, ગળવું પણ ન જોઈએ. પણ જો તમારે થોડું વધારે ગળેલું રીંગણું જોઈતું હોય તો એક સીટી વધારે કરી લેવાની. હવે શાકનો રસો જેવો જોઈતો હોય, ઘાટો પતલો, તે રીતે પાણી એડ કરી દેવાનું. મારે અહીંયા થોડો વધારે પતલો રસો જોઈએ છે તો મેં તે રીતે પાણી એડ કરી દીધું. ઉપરથી થોડી કોથમીર એડ કરીને શાકને સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. અહીંયા દેશી કોથમીર વાપરશો તો શાકનો સ્વાદ વધારે સરસ આવશે. મેં અહીંયા દેશી કોથમીર લીધેલી છે. દાળને સર્વ કરતાં પહેલાં મેં થોડી કોથમીર એડ કરી દીધી એટલે દાળનો દેખાવ એકદમ સરસ આવે. અને હવે ફટાફટ સર્વ કરી દઈએ. દાળ ભાત, આખા રીંગણા બટેકાનું શાક, લાડવો, છાશ, પાપડ. લાડવાની રેસીપી મેં ઓલરેડી અપલોડ કરેલી છે ચેનલ પર, લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપી છે. દાળ ભાત અને શાકની સાથે લાડવાનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે, એ સૌરાષ્ટ્રવાસીઓને તો ખ્યાલ જ હોય. જો આ થાળી જોઈને જમવાની ઈચ્છા થઈ ગઈ હોય તો તમે પણ ફટાફટ ટ્રાય કરો દાળ ભાત અને આખા રીંગણા બટેકાનું શાક. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.